વિદ્યાર્થી મિત્રો, આબોહવાકીય ફેરફાર પાઠ 7, ધોરણ 8, વૈકલ્પિક પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. 1. નીચેના પૈકી કયા દેશમાં સૌથી વધારે ગરમી પડે છે? ઈરાન, બ્રાઝિલ, ફિલિપિન્સ કે સાઉદી અરેબિયા? તો સાઉદી અરેબિયા. 2. નીચેના પૈકી કયા દેશમાં સૌથી વધારે ઠંડી પડે છે? નોર્વે, રશિયા, ઈરાન કે બ્રાઝિલ? તો નોર્વે. 3. નીચેના પૈકી કયા દેશમાં સૌથી વધારે વરસાદ પડે છે? રશિયા, બ્રાઝિલ, ફિલિપિન્સ કે ઈરાન? તો ફિલિપિન્સ. 4. ગ્રીનહાઉસ ઇફેક્ટમાં કયો વાયુ સક્રિય ભાગ ભજવે છે? હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન કે કાર્બન ડાયોક્સાઇડ? તો કાર્બન ડાયોક્સાઇડ. 5. નીચેના પૈકી કયા વાયુને ગ્રીનહાઉસ વાયુ તરીકે ઓળખવામાં આવે છે? ઓક્સિજનને, હાઇડ્રોજનને, મિથેનને કે નાઇટ્રોજનને? તો મિથેનને. 6. ડાંગરની ખેતી દ્વારા કેટલા ટન મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે? 15 કરોડ, 12 કરોડ, 7 કરોડ કે 21 કરોડ? તો 15 કરોડ. 7. સેન્દ્રિય કચરો સડવાથી કેટલા ટન મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે? 7 કરોડ, 2 કરોડ, 9 કરોડ કે 11 કરોડ? તો 7 કરોડ. 8. પશુઓના ઉચ્છ્વાસ અને ચયાપચયની ક્રિયા દ્વારા કેટલા ટન મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે? 15 કરોડ, 7 કરોડ, 18 કરોડ કે 14 કરોડ? તો 14 કરોડ. 4. વિશ્વમાં ઓઝોન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 28 ઓક્ટોબર, 16 સપ્ટેમ્બર, 1 જાન્યુઆરી કે 5 જૂન? તો 16 સપ્ટેમ્બર. 10. ઈસવીસન 1972માં પર્યાવરણને બચાવવા વિશ્વના દેશોની બેઠક કયા દેશ શહેરમાં મળી હતી? બ્રાઝિલના રિયો દી જાનેરો શહેરમાં, સ્વીડનના પાટનગર સ્ટોકહોમમાં, ડેનમાર્કના પાટનગર કોપનહેગનમાં કે ભારતના પાટનગર દિલ્હીમાં? તો સ્વીડનના પાટનગર સ્ટોકહોમમાં. 11. ઈસવીસન 1972ની પ્રથમ બેઠક બાદ પર્યાવરણને બચાવવા વિશ્વના દેશોની બેઠક કયા શહેરમાં મળી હતી? યુએસએના ન્યૂયોર્ક શહેરમાં, ઇંગ્લેન્ડના લંડન શહેરમાં, ભારતના કોલકાતા શહેરમાં કે બ્રાઝિલના રિયો દી જાનેરો શહેરમાં? તો બ્રાઝિલના રિયો દી જાનેરો શહેરમાં. હવે 12. ડિસેમ્બર 2009માં પર્યાવરણને બચાવવા વિશ્વના દેશોની બેઠક કયા શહેરમાં મળી હતી? જાપાનના ટોક્યો શહેરમાં, ઓસ્ટ્રેલિયાના સિડની શહેરમાં, ડેનમાર્કના પાટનગર કોપનહેગનમાં કે ઇટલીના પાટનગર રોમમાં? તો ડેનમાર્કના પાટનગર કોપનહેગનમાં.
હવે 13, વિશ્વમાં સરેરાશ નાગરિક કેટલા મેટ્રિક ટન કાર્બન ડાયોક્સાઇડ વાયુ છોડે છે? 4.5, 20.6, 1.2 કે 8.5? તો 4.5. હવે 14, ભારતનો સરેરાશ નાગરિક કેટલા મેટ્રિક ટન કાર્બન ડાયોક્સાઇડ વાયુ છોડે છે? તો 20.6, 4.5, 3.8 કે 1.2? તો 1.2. હવે 15, યુએસએનો સરેરાશ નાગરિક કેટલા મેટ્રિક ટન કાર્બન ડાયોક્સાઇડ વાયુ છોડે છે? તો 4.5, 20.6, 1.2 કે 10.6? તો 20.6. હવે પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1, પૃથ્વીની ચારે બાજુ વીંટળાયેલા હવાના આવરણને ખાલી જગ્યા કહે છે, એટલે કે વાતાવરણ. 2, ઠંડા પ્રદેશવાળા દેશોમાં ઘરના બારી બારણા ખાલી જગ્યાના રાખવામાં આવે છે, તો કાચ. 3, ખાલી જગ્યા વાયુના વધારાને લીધે પૃથ્વીનું વાતાવરણ ઝડપથી ગરમ થઈ રહ્યું છે, તો કાર્બન ડાયોક્સાઇડ. 4, છેલ્લા 100 વર્ષમાં પૃથ્વી પર ખાલી જગ્યા સેલ્સિયસ તાપમાનની વૃદ્ધિ જણાય છે, તો 0.6 અંશ. 5, નાઇટ્રસ ઓક્સાઇડનું પ્રમાણ 270 પીપીએમથી વધીને હાલ ખાલી જગ્યા પીપીએમ થયું છે, તો 319 પીપીએમ. 6, સીએફસીનું ઉત્સર્જન ખાલી જગ્યા ઉપકરણથી વધુ થાય છે, તો ઇલેક્ટ્રોનિક. 7, યુએનના ઠરાવથી 16 સપ્ટેમ્બરનો દિવસ ખાલી જગ્યા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તો ઓઝોન દિવસ. હવે 8, તાપમાન વધતું અટકાવવા સંપત્તિનો ખાલી જગ્યા ઉપયોગ કરવો જોઈએ, તો જરૂરી બન્યો છે, તો વિવેકપૂર્ણ. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1, ઉદ્યોગો, કારખાના, પાવર સ્ટેશનો અને વાહનો દ્વારા વાતાવરણ દૂષિત થાય છે, તો ખરું. 2, કોઈપણ પ્રદેશના તાપમાન, ભેજ અને વરસાદની ટૂંકા ગાળાની સરેરાશ સ્થિતિને આબોહવા કહે છે, તો ખોટું. 3, ગ્રીનહાઉસ વાયુઓનું પ્રમાણ ઘટવાથી આબોહવા પરિવર્તન એટલે કે ક્લાઇમેટ ચેન્જનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે, તો સાચું. 4, આજથી 100 વર્ષ પહેલાં CO2નું પ્રમાણ 275 પીપીએમ હતું, જે આજે 350 પીપીએમ થયું છે, તો સાચું. 5, નાઇટ્રસ ઓક્સાઇડનું પ્રમાણ 270 પીપીએમથી વધીને 470 પીપીએમ થયું છે, એટલે કે ખોટું. 6, ગ્લોબલ વોર્મિંગના કારણે મધપૂડા નામશેષ થઈ રહ્યા છે, તો સાચું. હવે આ વિકલ્પો, ખાલી જગ્યાઓ અને ખરા ખોટાનો વિડીયો સાંભળવો અને પ્રશ્નોને પાકા કરવાનો પ્રયત્ન કરવો, જેથી તમારી આવનારી દરેક પરીક્ષામાં તમારે કામમાં આવે.